એક મસાલો પાવ ગાઈસ, કડક મસાલો પાવ ખાઈએ લોકો ત્યાં. મસાલા પાવ. તમારા છોકરાની પાણીપુરી કેવી લાગી? મસ્ત હતી ને? મજા પડી? એય, તારી મમ્મીને પાણીપુરી ખવડાવે તો કેવું લાગ્યું? તો ગાઈસ, આજે શું હતું આપણે સ્કૂલમાં? તો ગાઈસ, હું છું અમારી ચઢાવ પ્રાથમિક શાળાની અંદર અને વરસાદ આવે છે. વાળની તો એક બે ત્રણ ગમે જેવું થઈ ગયેલા છે વાળ. વાળ તો આપણા સરકાર એ જ નહીં, એ તો તમને લોકોને ખબર જ. તો હવે આપણે તો કઈ લેવું નહીં, તમે તો કઈ લીધું જ નહીં. લે લે, પાર્સલ કરાવી દઉં, અહીંયા નહીં ખાવાનું એવું લાગે. તો બધું વેચાયું કે પછી એવું જ છે હજુ? વેચાયું ને? મજા આવતી છે કે? તમને લોકોને કેવું લાગ્યું લોકોને જમવાનું? તો ગાઈસ, આપણે હવે સૌથી પહેલા પાણીપુરી ટ્રાય કરીએ. ઓકે, તો ભાઈ આપણા માટે એક પાણીપુરી બનાવો મસ્ત એવી. ઓય, દસ રૂપિયા છે કે વીસ રૂપિયા છે? દસ રૂપિયા છે ને? હા, તો બનાવે. તો ગાઈસ, એક પાણીપુરી ચાખીએ હવે. એ ગાઈસ, ખસ ખસ મારી કોણ કોણ ખાવાનું પાણીપુરી? કોણ કોણ ખાવાનું? ઓય, પાણીપુરી કોણ કોણ ખાવાનું? જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો. ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો. ઓય, એક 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 લે લો, એક એક લે લો, લે લો એક એક. ભાઈ, પૂરું ફિનિશ. લોકો ફૂલ ફોર્મમાં થઈ જશો. તમને લોકોને ભેળ બહુ ભેલ બહુ ભાવે એવું લાગે હે ને? મને એવું જ લાગતું, ભેલ બહુ ભાવતું તમને લોકોને. હા હા, તું ખાતો છે? હા, હું છે ભાઈ, હું ખાતા છે? હું ખાતા છે? ચમચીમાં જ છે હે. પકડાઈ ગયો, પકડાઈ ગયો.
यादों के पुराने एल्बम में छुपा के रखे हैं हमने वो दिन, गुल्लक में पड़ी चवन्नी सी बचा के रखे हैं हमने वो दिन। ना किसी मंजिल की फिक्र थी, जिंदगी जीने की उम्र थी, दोस्ती और दोस्तों से उधार के दिन थे वो दिन।
તો ગાઈસ, આજે શું હતું આપણે સ્કૂલમાં? તમે લોકોએ શું ખાધું આજે? શું ખાધું? હું તમે શું ખાધું?
ખમણ,
ખમણ ખાધું. તે શું ખાધું?
પાણીપુરી,
પાણીપુરી ખાધી. તમે શું ખાધું? જે બધાએ શું ખાધું તે બોલવાનું છે.
મકાઈ, મકાઈ, ખમણ,
હે, મકાઈ ખાધી. તો એ બે બાબુ ખમણ ખાધું. તે શું ખાધું?
કટકેટ, કટલેસ, કટલેસ,
કટકેટ. કટકેટ કટકેટ ખાધી. તે શું ખાધું?
પાણીપુરી,
પાણીપુરી ખાધી. આ બાબુને તો પૂછતું, તે શું ખાધું?
ઢોકળા,
પહોળા. સાચી ભાઈ, સાચી ભાઈ, સાચી સાચી તો આવતી છે ને. સાચી શું ખાધું?
મંચુરિયન,
મંચુરિયન ખાધું. તે શું ખાધું?
સમોસા, ભેલ,
હા, ભેલ ભેલ ખાધી ની નાણે. ચલો હવે હવે જો શું ખાધું તું? એ નહીં યાદ. આને સાસ પીધેલી.
સાસ, સાસ,
એને શું ખાધેલું તું? એ લચ્છી પીધેલી.
લચ્છી,
લચ્છી હતી કે સાસ હતી? તે શું ખાધું? મને યાદ છે, આપણે બહુ બધા હાથે ખાધેલો હતો.
વડાપાવ, વડાપાવ,
વડાપાઉં ખાધો. શું ખાધું?
પાણીપુરી,
પાણીપુરી. તું એ શું ખાધું? હા, જે આ બાજુ આવી જાઓ, આ બાજુ અંદર આવી જાઓ, અંદર આવી જાઓ. શું ખાધું?
પાસ્તા,
પાસ્તા ખાધેલા ને તું એ આને શું ખાધું?
ભેલ ખાટલી, ભેલ.
હું ભેલ ભેલ ખાધેલી. તો તમે લોકો સાંભળો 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 સાંભળો, ચૂપ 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 ચૂપ. તમે લોકોએ ખાધું તો તમને લોકોને મજા આવી કે? હે, બહુ મજા આવી ભાઈ. આ બાજુ અહીંયા નહીં, અહીંયા નહીં, સાંભળવાની. આ બાજુ બેસ ને.
ધીરે જ બોલે છે.
આની બે ચોટલી બહુ મસ્ત દેખાતી છે ને? હા ને? તો તમારું કઈ ખાવાનું રહી ગયું કે?
નહીં, બધું જે મન હતું તે ખાઈ લીધું. અરે એક જણ રહી ગયો, તે શું ખાધેલું?
પાણીપુરી.
પાણીપુરી.
બધા પાણીપુરી.
બધા ભાઈ સાચી બધાએ પાણીપુરી જ ખાધેલી છે, સાચી બધાએ પાણીપુરી ખાધેલી છે. તો આપણે આ વિડીયો તમે ક્યાં જોહે? મોબાઈલમાં ને? હા, તો કોના પર જોવાનું તે ખબર તમને? નહીં ખબર?
ખબર.
ખબર ને? યુટ્યુબ પર. હા, તો ચાલો આપણે આજે જો બહુ મજા કરી છે હે ને, તમે લોકોએ જે ખાધું એ ઘેર જઈને કહેજો તમારા મમ્મી પપ્પા લોકોને.
પીછે દેખો ના.
હું મસ્તી ચાલતી છે તમારી લોકોની ક્યારના મસ્તી મસ્તી કર્યા કરતા છે. તો તો આપણે હવે જઈએ. તમે લોકો અહીંયા જ કેવું તે બાજુ નહીં આવવાનું હવે? બસ પૂરું,
Tata, bye bye.
Bye bye. હા, તો
Bye bye. Bye bye.
Bye bye, Tata. જો તમને વ્લોગ ગમ્યો હોય તો તમે લાઈક વાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને <laughs> આ લોકો બહુ મસ્તી કરે છે નાના નાના પોયરા. તમે પહેલા બીજામાં ભણે કે પહેલા પહેલા કયામાં ભણે તમે? તમે લોકો પહેલામાં ભણો છો? અરે આ લોકો પહેલા બીજામાંના છોકરાઓ છે અને આ લોકોએ ખૂબ જ મજા કરી છે. એને ઉચકીને છે ને બહાર ફેંકી આવવો પડે. મેં કઈ બતાવું તમને. આ કાંઈ ગયા નાગીન કઈ ગયો? ચલો ચલો ચલો, બધા જાઓ, બસ થઈ ગયું. ઓય ટેંગે ટેંગે. તો ગાઈસ, તમને લોકોને આ છોકરા લોકોની મજા ગમી હોય અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટ શેર કરી દેજો. ચલો બાય કરી દો, બાય કરી દો, બાય કરી દો બધાને. તો બાય બાય ગાઈસ, મળીએ આપણે નવા બ્લોગમાં.